મિત્રો, ઉત્તરાયણના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને પતંગ રસિયાઓ અલગ અલગ અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં કે ગુજરાતમાં તમે પતંગ માટે અલગ અલગ જગ્યાએ સ્થળની મુલાકાત લેશો, દુકાનો. પણ આજે આપણે અમદાવાદના ઈસનપુરના બ્રિજના છેડે નૈયા સીઝનેબલ સ્ટોરમાં આવે છે, જ્યાં સરસ મજાના તમને પતંગ, દોરી, ફિરકી અને એમની ફિરકીની સિલેક્ટેડ રેન્જમાં તમને 12 વસ્તુ ફ્રી આપવામાં આવશે. તો સ્ટોર મુલાકાત લેજો. કઈ કઈ 12 વસ્તુ એ video જોજો તો તમને આમાં જોવા મળી જશે અને સરસ મજાની દોરી તમને ઓટોમેટિક ફિરકી વાળી મળશે. તો આખો video જોજો. video ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.
Welcome to Naiya Mayank Seasonable Isanpur. આપનું હાર્દિક સ્વાગત કરે છે. 2000 વાર કે તેની ઉપરની વધુની ખરીદી પર 12 વસ્તુ ફ્રી આપવામાં આવશે. પહેલા મહિનાની 10 તારીખ સુધી ઓફર માન્ય રહેશે, બરાબર છે? આ પબ્લિકને ઓરિજિનલ વસ્તુ છે. ડુપ્લિકેટ સાબિત કરવા વાળાને 1 લાખ રૂપિયા ઇનામ આપવામાં આવશે. ડુપ્લિકેટ સાબિત કરે કે આમાં વસ્તુ ઓછી છે અને 1 લાખ રૂપિયા ઇનામ આપવામાં આવશે. ઇલેક્ટ્રિક ફિરકી 2100 વાળી છે, 1150માં આપવામાં આવશે. એમાં પ્રીમિયમ આવશે. 2500 ની બજાર પ્રાઇસ છે, ઓનલાઈન પણ 2500 છે, એ 1500 રૂપિયામાં આપવામાં આવશે. પહેલા મહિનાની 10 તારીખ સુધી આ ઓફર માન્ય રહેશે. એ એક ફિરકીની પાછળ 12 વસ્તુ આપવામાં આવશે. 20 પતંગ આવશે, પીપુડું, ડબલ ટેપ, સેલો ટેપ, ટુક્કલ, એસેસરીઝ જે બી ટોટલ 12 વસ્તુ આવશે એ ફ્રી આપવામાં આવશે.
તો ફ્રેન્ડ, આ નૈયા સીઝનેબલની જે ઓટોમેટિક ફિરકી તમે જે જોઈ રહ્યા છો, નજીકથી બતાવે ને, કે તમારે હવે ફિરકી પકડી, પતંગ રસિયાઓને હવે ફિરકી પકડવાની જરૂર નહીં પડે. આ ઓટોમેટિક તમે જે જોઈ રહ્યા છો, આ 2500 વાર છે અને આની સિલેક્ટેડ રેન્જ તમને એની ઉપર જે ગિફ્ટ છે, આખો video જોજો. ભાઈ, નૈયા સીઝનેબલ સ્ટોરમાં આ વખતે ઉત્તરાયણ નિમિત્તે સરસ મજાની સ્કીમ રાખી છે. એ હવે તમે અમને જણાવો કે ભાઈ, શું સ્કીમ છે?
2000 વારની એક ફિરકી લેવાની, એની પર 12 વસ્તુ ફ્રી. માસ્ક ફ્રી, શિંગડા ફ્રી, દૂરબીન ફ્રી, ચીલમ રાતે પીવા માટે ફ્રી, સિસોટી ફ્રી, પીપુડા ફ્રી, રાતે ચગાવવા, ટુક્કલ ફ્રી, સેલો ટેપ ફ્રી, ગુંદર ટેપ ફ્રી, ડોક્ટર ટેપ ફ્રી, ટોટા ફ્રી.
અને 12 વસ્તુ થઈ છે ને. કઈ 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 ફિરકીની શરત છે?
2000 વાર, 2500 વાર અને 5000 વારની કોઈ બી ફિરકી લો, એની પર આ 12 વસ્તુ ફ્રી મળશે.
તો ભાઈ, આવી સ્કીમ વારે ઘડીએ આવતી નથી. તમે મોસ્ટ જ્યારે બી આવો, નૈયા સીઝનેબલ સ્ટોરમાં કોન્ટેક્ટ કરજો. પાછળ ભીડ બતાવો અમને.
તો સ્ટોર વિઝિટ કરજો. તો આપણે અત્યારે નૈયા સીઝનેબલ સ્ટોરમાં છીએ અને આપણને કસ્ટમર મળી ગયા છે જે બાકરોલથી આવ્યા છે. હવે આપણે પૂછીએ કે તમે અહીંયા નૈયા સીઝનેબલમાં શું આજે ખરીદી કરી?
દોરી, પતંગો લીધી.
21 કોડી પતંગ લીધા. તો મિત્રો, આવી રીતે અહીંયા નૈયા સીઝનેબલમાં ઘણા બધા ગ્રાહક આવે છે. તમે જોઈ શકો છો, ભીડ ઘણી બધી છે.